નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલા પાસે આવેલ હિંડોરણા પુલ પર ગાબડું પડ્યાના સમાચાર મળી રહ્યા છે. ભાવનગર સોમનાથ હાઈવે હિંડોરણામાં બનેલા નવા પુલ પર ગાબડું પડ્યાના સમાચાર મળી રહ્યા છે. ભાવનગર સોમનાથ હાઈવેનું કામ હજુ પૂર્ણ પણ થયું નથી અને આ રોડ હજુ શરૂ કરવામાં પણ નથી આવ્યો, એટલે કે લોકાર્પણ કરવામાં નથી આવ્યો. એ પહેલાં આ રોડ પર, આ પુલ પર બીજી વાર ગાબડું પડ્યાના સમાચાર મળી રહ્યા છે. આ અગાઉ પણ આ પુલ પર ગાબડું પડેલું હતું, ત્યારે તંત્ર દ્વારા થાગડ થીગડ કરીને ચલાવવામાં આવેલું, ત્યારે ગામના રહીશો દ્વારા પણ આનો વિરોધ કરવામાં આવેલો. ત્યારે ફરી એકવાર આજે ગાબડું પડતા આ રોડ પર આ પુલનું કામ લોટ પાણીને લાકડા હોવાનું ગામ લોકો દ્વારા જણાવવામાં આવેલ છે. ત્યારે જો આ ગાબડાની તંત્ર દ્વારા ધ્યાન દેવામાં નહીં આવે અને મરામત કરવામાં નહીં આવે તો ગંભીર ઘટના પણ બની શકે છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ ગાબડા બાબતે ધ્યાન દેવામાં આવે તેવું આ વિસ્તારના રહીશો જણાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.